ભાવનગર જિલ્લાના વેળાવદર ભાલ પંથકના સવાઈનગરમાં જમીન વિવાદે ભાઈ ભાઈ વચ્ચે થયેલી તકરાર હત્યામાં પરિણામી છે. મોટા ભાઈ નાના ભાઈ પર ધારિયા વડે હુમલો કરતા નાના ભાઈનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. સવાઈનગરમાં મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા ચોત્રીસ વર્ષીય ચંદુભાઈ બટુકભાઈ પરમાર અને તેમના મોટા ભાઈ ચાલીસ વર્ષીય મુકાભાઈ ચંદુભાઈ પરમાર વચ્ચે જમીન વેચને લઈ વિવાદ ચાલતો હતો. સાંજે આઠ વાગે ઘરે મોટા ભાઈએ જમીન વેચવાની બાબતે ઝઘડો શરૂ કર્યો હતો. બંને ભાઈ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાયેલા મોટા ભાઈએ નાના ભાઈના માથા અને શરીર પર ધારિયાના ઘા ઝીક્યા હતા. ભાવનગરના ડીવાયએસપી આર આર સિંઘલના જણાવ્યા મુજબ મોટા ભાઈએ ખેતીની જમીન વેચવા માંગતો હતો, જ્યારે નાનો ભાઈ જમીન વેચવા માંગતો નહોતો. આ મુદ્દે બંને વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા. પોલીસે આ મામલે ફરિયાદ નોંધવાની કાર્યવાહી શરૂ કરી છે.
ભાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવાઈનગર જે ગામ જે છે ત્યાંના બંને ભાઈઓ વચ્ચે બોલાચાલી અને માથાકૂટનો એક બનાવ બનેલ છે, જેમાં પ્રાથમિક હકીકત એવી છે કે જે મોટા ભાઈ જે છે મુકેશ, તેના દ્વારા તે ખેતીની જમીન વેચવા માટે અવારનવાર તેના પિતાશ્રી અને ભાઈઓને દબાણ કરતા હતા. જ્યારે આ ભાઈઓ દ્વારા આ જમીન નહીં વેચવા માટેની વાત હતી. આજે સાંજના આઠ નવ વાગ્યાના અરસામાં નાના ભાઈ ચંદુભાઈ પોતાના ઘરે આવે છે. તે દરમિયાન આ મોટાભાઈ મુકેશ દ્વારા ફરીથી જમીન વેચવા બાબતે ઝઘડો કરવામાં આવેલા છે, જેમાં મોટાભાઈ મુકેશ દ્વારા તીક્ષ્ણ હથિયાર જે ધાર્યું જે છે તે નાના ભાઈને માથાના ભાગે મારી દીધેલ. ત્યારબાદ જે આજે ઈજા પામનારને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નિપજ્યું છે. પોલીસ દ્વારા હાલમાં ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી તેમજ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે અને એક ટીમ બનાવી આ કામના જે આરોપી જે છે મુકેશ, તેને જબ્બે કરવાની કામગીરી હાલમાં.
ગંભીર ઇજાઓ સાથે લોહી લુહાણ હાલતમાં ચંદુભાઈને ભાવનગરની સરટી હોસ્પિટલમાં દાખલ ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં વેળાવદર ભાલ પોલીસનો કાફલો હોસ્પિટલ દોડી આવ્યો હતો. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.